હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન કૃષ્ણ જન્મનું ભજન નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આવે છે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે. આવે છે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે. જેલખાનામાં જન્મ રે ધર્યો, જેલખાનામાં વાલે જન્મ જ ધરી, સીધો ગોકુળમાં સીધાવે છે. મારો વાલો ગોકુળમાં આવે છે. સીધો ગોકુળમાં સીધાવે છે. મારો વાલો ગોકુળમાં આવે છે. આખા નગરને નીંદરમાં રાખ્યા વાલે, આખા નગરને નીંદરમાં રાખ્યા, તાળા તે કંસના તોડાવે છે. મારો વાલો ગોકુળમાં આવે છે. તાળા તે કંસના તોડાવે છે. મારો વાલો ગોકુળમાં આવે છે. વાંસ કેરા ટોપલામાં પોઢ્યા પ્રભુજી, વાંસ કેરા ટોપલામાં પોઢ્યા પ્રભુજી, વાસુદેવ શિર પર લાવે છે. મારો વાલો ગોકુળમાં આવે છે. ઝરમર ઝરમર મેહુલો વરસે, ઝરમર ઝરમર મેહુલો વરસે, મેઘન ગગન ગજાવે છે. મારો વાલો ગોકુળમાં આવે છે. રૂડો મેઘ ગગન ગજાવે છે. મારો વાલો ગોકુળમાં આવે છે. પાવન કીધા યમુનાના પાણી વાલે, પાવન કીધા યમુનાના પાણી, શ્રી કૃષ્ણ ચરણ લંબાવે છે. મારો વાલો ગોકુળમાં આવે છે. જશોદાના પડખામાં પોઢ્યા પ્રભુજી, જશોદાના પડખામાં પોઢ્યા પ્રભુજી, માયારૂપી કન્યાને લાવે છે. મારો વાલો ગોકુળમાં આવે છે. માયારૂપી કન્યાને લાવે છે. મારો વાલો ગોકુળમાં આવે છે. ગોવિંદનાથના દર્શન કરવા, ગોવિંદનાથના દર્શન કરવા, નંદબાબા ઉત્સવ મનાવે છે. મારો વાલો ગોકુળમાં આવે છે. નંદબાબા ઉત્સવ મનાવે છે. મારો વાલો ગોકુળમાં આવે છે. નરસિંહ મહેતાના સ્વામી શામળિયા, નરસિંહ મહેતાના સ્વામી શામળિયા, રાસ રમાડવા વાલો આવે છે. મારો વાલો ગોકુળમાં આવે છે.
આ કીર્તન જે ભાવે રે ગાશે ભક્તો, આ કીર્તન જે ભાવે રે ગાશે, હે તેનો વાસ વૈકુંઠમાં થશે રે. મારો વાલો ગોકુળમાં આવે છે, એનો વાસ વૈકુંઠમાં થશે રે. મારો વાલો ગોકુળમાં આવે છે, આવે છે, આવે છે, મારો વાલો ગોકુળમાં આવે છે.